અમરેલી L C B ને મળી મોટી સફળતા. અમરેલીના જાફરાબાદના લુણાસાપુર નજીક સિન્ટેક્સ કંપનીમાં ઘરફોડ ચોરીની ઘટનામાં અમરેલી L C B ને મળી મોટી ઘટના, મોટી સફળતા. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ચાલો વિગતથી કરીએ વાત. આજ તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લુણાસર ગામ નજીક સ્થિત સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં થયેલી ઘરફો ઘરફોડ ચોરીની ઘટનામાં આરોપીઓ પોલીસના હાથ વગા. લુણાસરા લુણાસાપુર ગામ, જે જાફરાબાદ તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં આવેલું છે, અહીં સિન્ટેક્સ કંપની એક ખાનગી કંપનીની કોલોનીમાં રહેતા કર્મચારીઓના આઠ મકાનોમાં ઘરફોડ ચોરી થઈ હતી. આ ચોરી પાછલા પખવાડિયામાં જુલાઈ બે હજાર પચીસમાં રાત્રે બની હતી. તસ્કરો મોઢે કપડું બાંધીને અને હથિયારો સાથે આ કોલોનીમાં આવ્યા હતા, જે સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આ ઘરફોડ ચોરીમાં કુલ અગિયાર લાખ રૂપિયાના અગિયાર લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હતી. આ કોલોનીમાં કર્મચારીઓ પોતાના પરિવાર સાથે રહે છે, ત્યારે તસ્કરોએ આ મકાનોને નિશાન બનાવ્યા હતા. સીસીટીવીમાં તસ્કરોની બુકાની ધારી તરખાટ મચાવતા તસ્કરો કેદ થયા હતા. દરિયાકાંઠાના વિસ્તારોમાં આ આ ટોળકી ઘણો સમયથી સક્રિય હતી. ત્યાં રહીશોના મકાનોને રાત્રે ઘૂસીને ચોરી કરવાના અનેક કેસો પણ નોંધાયા હતા. આ ઘટનામાં તસ્કરો ઘરોના તાળા તોડીને અંદર ઘૂસ્યા અને ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. આટલા દિવસ પછી અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ L C B એ તપાસ કરતા તસ્કરો મધ્યપ્રદેશ પ્રાંતના હોવાનું જાણવા મળ્યું હતું. તપાસ સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના નિવેદનોના આધારે તપાસ કરવામાં આવી હતી. દરિયાકાંઠાના વિસ્તારોમાં પેટ્રોલિંગ પોલીસે વધારી દીધું છે. L C B એ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જે મધ્યપ્રદેશના અલીરાજપુરા જિલ્લાના રહેવાસી છે. આ તસ્કરો અમરેલી જિલ્લામાં ખેતમજૂરી કામ કરતા હતા અને ચોરીની ઘટનાઓને અંજામ આપતા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના, રોકડ, વાહન વાહનો કબજે કબજે કરવામાં આવ્યા છે. તસ્કરો બે હજાર પચીસમાં અમરેલીના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ અગિયાર જેટલા ગુનાઓ, જેમાં ઘર લૂંટ, ઘરફોડ ચોરી, મંદિરોમાં ચોરી સહિતના ગુનાઓમાં નોંધાયા હતા. કુલ સાતથી આઠ જણાની આ ગેંગમાંથી ચાર તસ્કરો હજુ પણ ફરાર છે. L C B એ તેમની શોધખોળ શરૂ કરી છે અને મધ્યપ્રદેશ પોલીસને સાથે સંકલન કરીને આ તપાસ ચલાવી રહી છે. તપાસ કરતાં બહાર આવ્યું છે કે આ તસ્કરોની ગેંગ અમરેલી જિલ્લામાં ખેતી ખેત મજૂર મજૂરી કરતી હતી, પરંતુ રાત્રે ચોરી કરતી હતી. તેઓએ અગાઉ દસથી પણ વધુ મંદિરો અને ઘરોમાં ચોરી કરી હતી. આ ગેંગની પકડથી અમરેલી જિલ્લામાં ચોરીના કેસોમાં ઘટાડો આવશે. દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે જાફરાબાદ, રાજુલામાં આવી ચોરીઓ વધી રહી હોવાથી પોલીસે સઘન પેટ્રોલિંગ પણ હાથ ધર્યું છે. હાલ આરોપીઓ પોલીસ હિરાસતમાં છે અને પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. રિપોર્ટર સંજય વાઘેલા સાથે Sahaj News, અમરેલી.